ચલો પકડો, એની ગોદડી પકડી.
ઓરી ચોરી પીપળ પાન ફઈએ રાયું.
તમે એક વાત નહીં માનો, પણ હું એક વાતનો એટલો ભૂલક્કડ છું ને યાર, એ છે પાણી પીવાનું. જી હા, હું એને પાણી પીવાનું જ ભૂલી જાઉં ભાઈ. મને યાદ ક્યારે આવે કે જ્યારે એમ કોઈ પાણી પીતું હોય ને ત્યારે મને યાદ આવે, અરે પાણી પીવાનું હતું ભાઈ, ભૂલાઈ ગયું. બોલો, હવે ડૉક્ટર કહેશે કે દિવસના 5થી 7 લીટર કે જેટલું બી કહે એ એટલું પાણી પીવાનું. હું તો શાયદ હાર્ડલી 2 લીટર પીતો હોઈશ. અને આમે ઉનાળામાં વધારે પાણી પીવું જોઈએ, પણ તેમ છતાંય આપણે પાણી યાદ આવતું નથી. તો પાણી પી અને આજના બ્લોગની આપણે શરૂઆત કરી. So hello, good afternoon, welcome back to my YouTube channel. Babu, તું મારા અમે ઝઘડી હતી ને? હે, ઝઘડો શાંત થઈ ગયો? <laughs> ફરી કરતા
નહીં ભાઈ અમારા.
ભલે નાખે, મને કાંઈ નાખે.
હું આજે કેડબરી લઈ આવીશ ને એ ખાશે નહીં.
હા, આપણે ચોકલેટ લઈ આવશું ને બધા ખાશું આપે. આને નહીં દઈ.
એ નહીં ખાય હું.
નહીં ખા ને?
હું મારા મમ્મીને છીન લઈશ.
શું કરીશ?
મમ્મીને છીન લઈશ.
છીની લઈશ એમ?
એમ નહીં, મારા મમ્મીને લે છીની તો એટલે એ તો ભૈયો જ આવશે ને.
હે હે.
કોણ લઈ આવશે?
બોલ.
હું લઈ આવીશ મારી.
તું લઈ આવ ને ખાજે ભલે.
હે?
અમે કાંઈ નહીં કરીએ હવે તારું. તો જો હાલ વાગી રહ્યા છે પછાડના કંઈક 6:30 અને આપણે જવાનું છે ગાંધીધામ. આમ તો મારો પ્લાન કાલે અથવા પરમદી જવાનો હતો, પણ દીપકનો ફોન આવ્યો કે કાલે રિટર્ન આવે છે, તો અત્યારે હું જઈશ ને કાલે પછી એની સાથે હું રિટર્ન આવી જઈશ. તો આપણી 7 વાગ્યાની બસ છે ને આપણે બસ હવે ઘરેથી નીકળવાના છીએ. આપણે તૈયાર થઈ ગયા છીએ અને શાયદ પહોંચશે રાતના 10, 10:30 વાગે. હાલો, ભલે, ટાટા ડોસીમાં, ટાટા ટાટા, ભલે. બાકી એક સારી વાત કે આપણી પાસે એટલું સામાન નથી, બસ એક આ થેલી છે. તો જો આ છે આપણી બસ. તો જો આ સમયે કોઈ એક્સપ્રેસ બસ કે ગુર્જરનગરી બસ નથી, તો આપણે સ્લીપર બસમાં સિટિંગની ટિકિટ મળી. તો જો કંઈ 9:45 વાગે છે ને આપણે અંજાર બસ સ્ટેશને પહોંચી ગયા છીએ. અને જો આપને લેવા માટે આપણો ભાઈબંધ આવ્યો છે દીપડો, એઝ ઓલવેઝ. ચલેંગે સાહેબ? OTP 5132 લખો સાહેબ.
ભલે.
તો જો ભાઈ, આપણે દીપકના ઘરે આવી ગયા અને જમીન એકદમ આપણે ફ્રેશ પણ થઈ ગયા છે. હવે ટાઈમ થાય છે સુવાનો, તો સૂઈ જઈ. Hello, good morning, this is next day. તો જો ભાઈ, વાગે છે સવારના 6 ને અમે લોકો છત ઉપર સૂતા હતા. હજી તો સૂરજ દાદાના દર્શન બી નથી થયા અને આ ભાઈ કે ઉઠવું પડશે. આ ભાઈને જવું છે ક્યાંક કામથી બહારે, અડધો કલાક જેટલું કામ હશે. સાથે આપણે પણ ઉઠાડી નાખ્યા છે. તો ચલો, રેડી હોતે ફિર નિકલતે હૈ. તો જો આપણે ફ્રેશ થઈ ગયા છીએ ને હવે આપણે કરવાનો છે નાસ્તો. બાકી જે સવારના કામ કરવા જાઓ તો એ કામ થઈ ગયું છે ને હવે આપણે જવું છે નાસ્તો કરીને મનીષાના ઘરે, કેમ કે આપણે બની ગયા છીએ મામા. જી હા, તમે થંબનેલ તો જોયું જ હશે. તો આપણે બની ગયા છીએ મામા અને મારી ભાણેજીને જોવા માટે જવું છે. Yes, it's a baby girl. તો જો આપણો નાસ્તો ઓલમોસ્ટ ખતમ થઈ ગયો છે અને અમારા ભાઈ જો સવારના ભાગમાં દહીંપુરી ખાય. બોલો, સવારના ભાગમાં દહીંપુરી કોણ નાસ્તામાં લે? પણ અમારા ભાઈને દહીંપુરી હાલે. તો અમે લોકો ઘરેથી નીકળીએ છીએ મનીષાના ઘરે જવા માટે અને મારી સાથે દીપકના મમ્મી, દીપકના ભાભી ને એ લોકો બી ચાલે છે. અરે બાપા, ઉતરો, પહોંચી આવ્યા.
પછી આયા આટલું દૂર.
રામ રામ, કેમ જેમ કરો રહ્યા?
બસ મજા જો. આવો.
તો આ જો મામા માટે તૈયારી, તો જો આટલું બધું ના હોય, મને બીક લાગે રે આ જોઈને.
બિલ આપી આવો, ઠીક બિલ આપવાનું દિનેશ આપે છે તમને અત્યારે.
એમ ને મને એમ કે ઓ, મને એમ કે નામ રાખી દીધું હશે હજુ.
બાજુ છે તમને બિલ આપી દેશે.
અમે રોજ પ્લાન કરીએ કે નામ રાખશું, આજે કરશું, આજે વહેલી ઉઠ્યો છોકરીઓ, આજે નામ કરશું.
બસ એ આવશે તમને અત્યારે જોઈ, મારી જોડે જ બેસેલો હોય.
મેં કીધું, માન્યા, તું ગમે એટલું કર, નહીં થાય.
હા,
જ્યારે લખેલું હશે ત્યારે જ થશે.
આજે ભાઈ નામકરણનો કાર્યક્રમ સાથે.
હા, એ જ હા, એ જ ગાડી વાળો.
હાલો,
લે અહીંયા લે.
ફોન પકડ,
આ તમે લેપટોપ.
મને બીક લાગશે, બીજું કાંઈ નહીં, પકડ.
એટલે જ આનામાં રાખીએ કે બીક નહીં લાગે.
એટલે આમાં નહીં વાંધો આવે.
હા, એટલે જ આમાં શું બીક નહીં લાગે.
આ ભૂમેશ જેવો છે.
આપણે નાજુક હોય ને એટલે બહુ બીક લાગે.
ને પેલા અમે બી ના તેડી બરાબર હે.
રાઘવીને તે જોવામાં બીક લાગતી હતી, મને આટલી નાજુક કેમ?
ના ના, એટલે જ આમાં રાખીએ કે આરામથી તેડી શકશો તમે.
હે,
એમ બેબીને ટચ ના કરજે હો બેટા.
સ્લીપિંગ ગુડ નાઇટ મોડમાં. એ જાગે જાગે જાગે, એ જાગે જાગે જાગે.
એને તો સેફ એને વાંધો નથી.
એવી મોટી સ્માઈલ.
રોવાનું કેટલું ઘણું હે?
એટલે હે એમ.
માપનું હોય, બહુ નથી રોતી હોય એમ ડાઈ.
નહીં એમ.
ડાઈ હે ને, મારા માથે ગઈ હે.
અમે એક વાર તો રાગની જેવી લાગી હો.
મારા માથે ગઈ હે, ડાઈ હશે. દીપુ, અમારી બોન ખબર?
અમે ઊભી રહીશું, ઊભી રહે. ઊભી જા. આજે અમે હાઈલાઇટમાં.
હાઈલાઇટ. હે.
ચલો, પકડો એની ગોદડી પકડી.
ઓરી ચોરી પીપળ પાન, ફઈએ રાખ્યું વેદાંશી નામ.
ઓળી
ચોરી પીપળ પાન, ફઈએ રાખ્યું વેદાંશી નામ.
એ
સારી સારી.
વેદાંશી.
એનું દેખો, મને મોઢા મોઢાડવા વાળું ને ચોખા.
નિશા, જલ્દી.
આ એમને હાથેથી વગર.
એમાં જો.
ઓ.
પાણી વાળી મોટર ચાલુ કરશે.
આજે હું આવેલી ટોયલેટ કરી પડે.
બધા
હવે ટાઈમ થઈ ગયો ને એટલે હવે શું થાળી વગાડો કે ઢોલ વગાડો?
કોણ હે વિડીયો કોલમાં?
થાળી વગાડો દેવાંશીને.
બધા ચોખા લઈ લો થોડા થોડા.
બે માસી પણ રહી જાવરી ગઈ.
પપ્પા હાલે દે. હવે નામકરણ થારો દેવાંશી. I miss you.
Devanshi, તારા એને સિમિલર છે.
જો અમે ને તારી સ્પેલિંગ જે હતી ને એને ઊંધી સીધી કરીને સેટ કરી નાખી.
આનો તો ઉગાડી અહીંયા
એના માથે નાના જો મોઢામાં.
હા, અહીંયા રાખી દેજો.
અરે, મોઢામાં
અહીંયા રાખી દેવાનું.
સાઈડમાં રાખી.
ના ના, ખાલી એમ જ ઊભા નહીં રાખે.
અમે તો એમ જ કરી કામ
ચલો, બધા ઊભા થઈ જાઓ.
કમ ઊભી રહો, લગાડો.
ખબર હે અનુ હે.
કરું હવે ફોન કર્યો મેં એને.
હે ભાઈ.
હેલો, અરે વિડીયો કોલમાં આવતો.
જશે. આ બધા અહીંયા સાઈડમાં.
સાઈડમાં રાખો, સાઈડમાં.
સાઈડમાં રખાય.
ઓમ
ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ સ્વઃ.
તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ઓમ ત્ર્યંબકં
યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्.
હવે એને હું કહીશ વેદાંશી, તમે કહેજો તેજસ્વી હો, તેજસ્વી હો. ત્રણ વાર બોલજો. વેદાંશી.
તેજસ્વી હો, તેજસ્વી હો, તેજસ્વી હો.
વેદાંશી ઓજસ્વી હો.
ઓજસ્વી હો, ઓજસ્વી હો.
વેદાંશી દીર્ઘાયુ હો.
દીર્ઘાયુ હો, દીર્ઘાયુ હો, દીર્ઘાયુ હો.
ઉઠી ગઈ છે. તો જો અહીંયાથી જવાનો સમય થઈ ગયો હે. આ તને કહું જો મારી ભાણીને વઢી હોય ને તો જોજે બેટી. હા, વઢવાનું નહીં જરા હે.
ટેન્શન ના લે, કાકા હે.
કાકા હે ને તો પછી. મળી પછી. કઈ આવરા વિરાણી?
આવી રહ્યો બસ જલ્દી.
એમ ને? ચલો બાય.
બાય, ટાટા.
ટાટા કરો, ટાટા કરો.
ચલો, જય માતાજી.
જય માતાજી. તો આપણે દીપકના ઘરે પહોંચી ગયા ને અહીંયાથી આપણી જે બેગ હતી એ લઈને હવે આપણે નીકળવાના છીએ વિરાણી, કેમ કે દીપકને નખત્રાણા કામ હે તો એ બી સાથે ચાલશે. ને આ જ કારણથી આપે એને રાતે, મતલબ ગઈ રાતે આપે જલ્દબાજીમાં અહીંયા આવવા માટે નીકળ્યા હતા. હલો સાહેબ, મળી. તને કેટલું કામ હે નખત્રાણા?
કાંઈ જ કામ નથી હવે, થોડું હશે હશે.
તો પાછો આવીશ ને તું? પાછો આવીશ ને ગાંધીધામ?
હા, તરત જ.
પૈસા બહુત હે ભાઈ, અંધા પૈસા હે. બોલો, 100 કિલોમીટર થાય ગાંધીધામ, તે ગાંધીધામથી નખત્રાણા. એમાં બોલો આજે જશે ને વળી આજે જ પાછો આવી જશે. તો જો ભાઈ, 2:10 થાય છે ને હવે આપણે વિરાણી ગામમાં એન્ટર કરશું. અને આપણે લાગી છે ભૂખ એવી તગડી વાળી, આપણે તો ઘરે જઈને જમી લેશું. આનું નક્કી નથી, આ જમે ના જમે એ ભાઈ એનો મેટર છે. દાબેલી ખાઈને દાબેલી ખાઈને નીકળી જશે તો વાંધો નથી.
એહસાન ફરામોશ.
મેં તો કીધું હાલ ભાઈ ઘરે, પણ ગરીબના ઘરમાં કોણ આવે બોલો? ये पैसे वाले लोग गरीब को थोड़ी ना देखते हैं, હે?
ફિલ્મી સ્ટાઇલ પૂરી થઈ.
થઈ ગઈ, થઈ ગઈ. આવજો. હા, પૂરી કર ના કામ જ.
તો લો જી, આપણે ઘરે પહોંચી ગયા અને બધા લોકો તો ભાઈ જમીને સૂઈ ગયા. આપણે જમવામાં બાકી, આપણે જમી લઈ. અને આજનો જે વ્લોગ છે આપણે અહીંયા સુધી જ રાખશું. અહીંયા સુધી વિડીયો જોઈને અગર પસંદ આવતો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ટાટા, બાય બાય, ટેક કેર. દરવાજો બંધ કોણ કરશે? હા, કરો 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 કરો, પહોંચાશો. જોર લગાવો, જોર લગાવો, જોર લગાવો. <laughs>